આજે આપણે વાત કરીશું ન્યાયપ્રિય દેવ શનિદેવ વિશે. ભગવાન શનિદેવ ન્યાયપ્રિય અને ફળદાયી દેવ છે. શનિદેવ હંમેશા લોકોને તેના કર્મ પ્રમાણે ફળ આપે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જે વ્યક્તિની સાડાસાતી અથવા નાની અઢી વર્ષની પનોતી ચાલી રહી હોય તેમણે નાણાં, કારકિર્દી, વ્યવસાય અને સંબંધો સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલા માટે શાસ્ત્રોમાં શનિદેવના અશુભ પ્રભાવથી બચવા માટે કેટલાક ખાસ ઉપાય જણાવવામાં આવ્યા છે. તેમાં પહેલો છે શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરવા. શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરવાથી શનિદેવની તમામ પરેશાનીઓ દૂર થાય છે. બીજો છે સાતમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ રુદ્રાક્ષને સોમવારે કે શનિવારે ગંગાજળથી ધોઈને શનિદેવના એકસો આઠ મંત્ર કરી ધારણ કરવાથી શનિદોષ દૂર થાય છે. ત્રીજો છે શનિવારે કાળા કૂતરાને, કાળી ગાયને રોટલી ખવડાવવાથી, કીડીઓને લોટ અને માછલીને લોટની ગોળી ખવડાવવાથી શનિની ખરાબ અસરમાંથી રાહત મળે છે. ચોથું છે તલ અને આખા અડદનું દાન તેમજ ગરીબ ભૂખ્યાને અડદના વડા ખવડાવવાથી સાડાસાતીના પ્રભાવ ઓછો થાય છે. પાંચમું છે સાડાસાતી પનોતીનો પ્રભાવને ઓછી કરવા લોખંડ, કાળું કપડું, તલ, તેલ વગેરેનું દાન કરવું જોઈએ. છઠ્ઠું, કાળા ઘોડાની નાળમાંથી બનાવેલી વીંટી વચલી આંગળીમાં પહેરવાથી શનિના પ્રકોપથી બચી શકાય છે. સાતમું, હંમેશા સત્ય બોલો અને શનિદેવના મંત્રના જાપ કરો. આઠમું છે દર શનિવારે પીપળાના ઝાડના મૂળમાં જળ અર્પણ કરીને ઘીનો દીવો પ્રગટાવો અને સાત વાર પ્રદક્ષિણા કરો. તેથી શનિદેવના પ્રકોપની અસર ઓછી થાય છે. જય શનિદેવ.